બારડોલીમાં ફાઇનાન્સ કર્મચારીઓના અપહરણ કેસમાં પોલીસે મોટી કાર્યવાહી કરી હતી. સુરત જિલ્લા એલસીબીની પોલીસે પાંચ આરોપીઓને ઝડપાયા હતા અને લૂંટેલા 1.85 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. જો કે આ કેસનો મુખ્ય સૂત્રધાર હજી પણ ફરાર છે. બારડોલી તાલુકાના તાજપોર ગામમાં ફાઇનાન્સ કંપનીના કર્મચારીઓના અપહરણ અને લૂંટ કરવાના ટોળાના પાંચ સભ્યોને ધરપકડ કરીને મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી લૂંટાયેલા 1.85 લાખનો નાણાકીય મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. જો કે કેસનો મુખ્ય આરોપી હજી પોલીસના શકંજામાંથી ફરાર છે. 5મી સપ્ટેમ્બરે નવસારી સ્થિત શ્રી કૃષ્ણા ફાઇનાન્સ કંપનીના બે કર્મચારીઓ નવીન કાર્તિક અને રૂપણ ચક્રવર્તી પૈસાની ઉઘરાણી કરીને પરત ફર્યા હતા. એ દરમિયાન તાજપોર ગામની સીમમાં અચાનક છ અજાણ્યા શખ્સોએ તેમની ગાડી રોકીને જબરદસ્તીથી અપહરણ કર્યું અને આરોપીઓને ચપ્પુની અણીએ કર્મચારીઓ પાસેથી 24,500ની રોકડ લૂંટી હતી અને સાથે જ કંપનીના મેનેજરને ફોન કરીને 1 લાખની ખંડણી માંગી હતી. આ ગંભીર ગુનાના તાર કાઢવા સુરત જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ જોડાઈ હતી. ગુપ્ત માહિતી અને ટેકનિકલ વિશ્લેષણના આધારે પોલીસે આરોપીઓની ઓળખ કરી અને બારડોલીથી ગોતાસા ગામ જતા માર્ગ પર ટ્રેપ ગોઠવીને પાંચ યુવકોની ધરપકડ કરી હતી. ધરપકડ કરેલા આરોપીઓ પાસેથી પોલીસને લૂંટના 15,170 રોકડ, ગુનામાં વપરાયેલી ત્રણ મોટરસાયકલ, ચાર મોબાઈલ ફોન બરામદ થયા છે, જેની કુલ કિંમત 1.85 લાખ છે.